કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજે બજાર ભાવ. જામનગર 2000 રૂપિયાથી 2252 રૂપિયા. જસદણ 1500 રૂપિયાથી 2605 રૂપિયા. મોરબી 1820 રૂપિયાથી 2340 રૂપિયા. જેતપુર 1500 રૂપિયાથી 2411 રૂપિયા. ભાવનગર 2100 રૂપિયાથી 3030 રૂપિયા. જોધપુર 1300 રૂપિયાથી 2600 રૂપિયા. મહુવા 2051 રૂપિયાથી 2355 રૂપિયા. કોડીનાર 2000 રૂપિયાથી 2650 રૂપિયા. સાવરકુંડલા 2200 રૂપિયાથી 2560 રૂપિયા. કાલાવડ 2330 રૂપિયાથી 2721 રૂપિયા. પાલીતાણા 2050 રૂપિયાથી 2330 રૂપિયા. ખંભાળિયા 2000 રૂપિયાથી 2320 રૂપિયા. હળવદ 1900 રૂપિયાથી 2475 રૂપિયા. તળાજા 2570 રૂપિયાથી 2545 રૂપિયા. બગસરા 2231 રૂપિયાથી 2601 રૂપિયો. ધ્રોલ 1940 રૂપિયાથી 2120 રૂપિયા. વિસાવદર 2070 રૂપિયાથી 2375 રૂપિયા. પોરબંદર 2100 રૂપિયાથી 2160 રૂપિયા. વાંકાનેર 1800થી 2255 રૂપિયા. મેંદરડા 1755 રૂપિયાથી 2675 રૂપિયા. આ રહ્યા આજના તલ બજારના ભાવ. આવા નવા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.